ડીસા મુકામે મહારાજ શ્રી એમના માતાજીના કારજના અર્થે અને ગુરુ મહારાજના આશીર્વચનના આશીર્વાદના અર્થે આજે મહેમા રાખી એમના ગુરુ મહારાજને તેડ્યા, સાથે સંતોને તેડ્યા, મહેમાનોને, ભક્તોને તેડ્યા.
એક વાર મોબાઈલ પડ્યો છે ને એમાં અવાજ આવે.
સમાજની દિવસે પણ સેવા કરી. એટલે આ જગતની અંદરમાં, ભક્તિની અંદરમાં એક સેવાનો મહિમા ઘણો મોટો. સેવા લોકો રૂપિયા વાપરીને પણ સેવા કરીને આનંદ લે છે. તે રૂપિયાથી પણ સેવા એમ કે ઘણી મહત્વની બાબત છે. આજે બધા જો જઈએ એટલે કેટલે લોકો ટ્રકના ટ્રક ને બધા નથી મેલતા હોતા, બધા રૂપિયા વાપરીને સેવા, એટલે રૂપિયા કરતા સેવા મહત્વની હોવી જોઈએ. ઘણો મોટો અર્થ છે સેવાનો. અને સેવા એટલે માતા પિતાથી લઈને આ જગતની અંદરમાં માણસ માત્ર અથવા પશુ પંખી કે કોઈ પણની જે ગુરુ મહારાજને સંતો બધે સેવાનો એક મહત્વ મુદ્દો વધારે. સેવા તો સેવા તો હવને કરવાની આવે, બધાને સેવાનો મુદ્દો બધાને છે, તો હરેકને આપણે સેવા બધાને કરવાની આવે. તો બધી સેવાની અંદરમાં મહત્વની બાબત કે આખી આખી દુનિયાની અંદરમાં બધી બધી પ્રકારની બધીની સેવા કરીએ, પણ જો મહાપુરુષે કહ્યું કે સદગુરુને ના સેવ્યા તો ત્યાં જતા હજી અધૂરી કહેવાય, એટલે જતા અધૂરું કહેવાય કે બધાઓની કરી પણ ગુરુની ના કરી. આ તમે જગતમાં જુઓ, તમે આ ફૂલ ચડે, દેવ દેવતાઓને ચડે, પછી મૃત્યુ પામેલા હોય અહીંયા ચડે, પછી કોઈ હારા ભલામાં વિવાહમાં પણ પ્રસંગમાં ફૂલ ચડે. હવે ચોથી જગ્યા ગુરુમાં ફૂલ ના જાય અને ગુરુના શરણે ન સડે તો એટલી ઘડ ફૂલનું એની યાત્રા અધૂરી.
એની યાત્રા છે એ અધૂરી રહી, કેમ કે એટલે જ આ તો પૂરું થાય. શ્રીફળે તમે જુઓ, દેવ દેવતાઓમાં ચડે, વિવાહમાં ચડે અને મૃત્યુમાં એમાં પણ ચડે. અને સદગુરુ પાસે ના જાય તો એટલે જગ્યાએ એની જાત્રા પૂરી અધૂરી રહે. ગુરુ પાસે જાય ત્યારે પૂરી થાય, કેમ કે પ્રસાદ તો અહીંયા થાય. સમજ્યા? પરે બધો પ્રસાદ પ્રસાદ કોઈ ના થાય, ફરે જ જાય તો શું થાય? નારાયણ પેલા લાલ પેલા હાલત નહીં ફરતા, વિવમ નહીં હોય તો હોય, હાલન હોય તો હોય. હા, પેલું મૈયતમાં હોય એનોય કોઈ ના થાય. ગુરુ મહારાજ પાસે જાય તારો એનો બરોબરનો ઉપયોગ થાય અને એની યાત્રા પૂરી થાય. એમ માણસે ત્યાં જાય ને ગુરુ પાસે જાય એટલે એની યાત્રા પૂરી, નહીં તો અધૂરી રહે યાત્રા. માણસની યાત્રા બધે બધે જાય, ગમે ત્યાં બધાની સેવા કરે, પણ ગુરુ શરણે ન જાય, ગુરુ પાસે ન જાય તો યાત્રા અધૂરી રહેશે, બીજું કશું નહીં. કેમ કે ત્યાં જ આનું ધામ ત્યાં જ. આજે તમે જુઓ, જ્યાં સુધી આ વરસાદ આવે, વરસાદ વરાળના વાદળ થઈને વાદળ થઈને વર્ષા વરસે, તો જ્યાં વરસાદ વરસે એ પાણી બધું ત્યાં જો પાણીમાં સમુદ્રમાં ન હમાય ત્યાં સુધી એની યાત્રા અધૂરી રહે. અને એ પાણી ત્યાં જઈને નદી દ્વારા કે હરેક એ દ્વારા જઈને સમુદ્રને મળે ને ત્યારે એની સ્થિરતા કે જો હતું અહીંયા સમાવેશ થયો. અને સમાવેશ ત્યાં ન જાય, ન પોકે તો મહાપુરુષે કહ્યું કે યાત્રા એની અધૂરી છે. એટલે એને ત્યાં જ્યાંના જહાં સે ઉપના વહી સમાના, શૂન્ય રૂપ નિર્વાણી, નિરોત નામ અખર પદ પૂરણ, તામે સુરત સમાણી. આ વસ્તુ જ્યોથી પ્રગટ થઈ અહીંયા ને અહીંયા ફરી પાછી ત્યાં સમાવેશ થાય તો વાત બરોબર, ન કે યાત્રા અધૂરી રહે, આપણી યાત્રા અધૂરી રહે. એટલે તમે જો આ પેલા એક ભાઈ હતા, એટલે જોનું જૂનામાં વેલડો જોડતા જોડતા એટલે વેલડો જોડે હગઈ કરીને જોન જોડી જોડી તે હવે વેલડા હતા એટલે વેલડો જોડે ને રસ્તા હતા ને આવા નેળીઓ હતા, એટલે નેળીઓ આવું ને ચોરસ હતું, આમ વળવાનું હતું. એટલે હાંકનારો બરોબર નતો, એને ખબર ના પડી, એટલે વળવાનું હતું અહીંયા વળ્યો ના, અને સીધા જ રાતના જોનું તો રાતના જ ઉઠતી પેલી, તે સીધા જ જ્યાં એવા એક ભાઈનું અડણ હતું કુવાનું, અડણે જઈને આગળ જઈને ઊંટડો અડી રહ્યો અડણે.
એટલે ગાડું ઊભું રહ્યું. ગાડું ઊભું રહ્યું એટલે પેલો બેહવા વાળી પૂછ્યું કે ભાઈ ચમ વેલડું ઉભો રહ્યા છે? કે ધરતીનો શેડો આવી રહ્યો હોય ને ઊંટડો એટલે અડી રહ્યો. એમ નહીં કહેતા નહીં, ખબર જ નહીં તો હાંકવા વાળાને બધી આ ગાડું ચો જાય છે કે શું છે ખબર જ નહીં. યાત્રા કેની કરવાની છે, ચો જવાની. પેલા પ્રથમ એટલે જો મહાભારતની અંદરમાં સૌ પ્રથમ ભક્તોને દ્રોણ ગુરુએ એમનું લક્ષ્ય લેવરાયું કે તમારે લક્ષ્ય લ્યો, પેલા તમારે જવું છે ચો, શું કરવાનું છે અને તમે શેના માટે છો. આપણે બસ વિષયો વ્યસન ને વેમ માટે પ્રગટ નહીં થયા. આપણે શેના માટે છે? આ શ્રીફળ ને ફૂલ છે તે ગુરુના ત્યાં ચરણ અહીંયા પોકવા માટે પ્રગટ થયેલું છે. યાત્રા એની અધૂરી રહી. આ આપણે કે એના માટે પ્રગટ થયા છે? આપણું તો કોઈક રહસ્ય હશે ને. આપણું પ્રાગટ્ય છે તો આપણે શાના માટે પ્રગટ થયા છે? એકલી બીડીયું પીવા કે પછી એકલા ધૂણવા બદલે કે પછી એનું આપણું રહસ્ય શું છે? આપણે શાના માટે પ્રગટ થયા છે? એટલે પેલું આપણે નક્કી કરવું જોઈએ. એટલે અહીંયા સૌ પ્રથમ ભક્તોને લક્ષ્ય લેવરાયું કે તમને દેખાય છે શું? તમને પેલા દેખાય છે શું? તમારે શું મેળવવાનું છે? તમે જોવો, પેલા નક્કી કરો એ વાત. આપણે નક્કી નહીં કરીએ, એમને બેઠા વર બેહાર્યા અને હેજા એટલે હેજા જો જો જબરાઈ ગયા. ગોમ તો નક્કી કર્યું કે ઠકાણું, પણ પેલો હે ઠકાણું નહીં, હવે ચો જાય? હવે આ વરનું શું થાય? ઠકાણું નહીં ને હવે આ કન્યા ચોથી કન્યા આવશે, શું કરશે? આ ઠકાણું નહીં તો જાહો ચો? એટલે તો કીધું છે કે ચોથી આયા ને હવે ચો જાશો, કરી લ્યો હાકલા ઘરની ખબર. હવે જાશો ચો? હાલ છો તો ખરા. અને પછી એક દાડો ખબર નહીં, આપણને ખબર પડે, અનુભવ થાય છે થોડે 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 ઘંટું નહીં થતું, ઘંટું થાય ને એક વખતમાં પછી એનો ટાઈમ આવે એટલે પડે થોડો સ્પીડ વધે જાય પવનની વાયરાની, હળવે હળવે. હાલમાં વળી એટલી છે, પછી થોડી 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 હા લઈ લઈને પછી વળી નેસ નેસ ને વળી પછી પંપ લાવશે ને પછી એમ કરતા કરતા પંપે કોમ ના કરે ને પછી એ ધબાકો થાય. પર આપણને હારી ખબર નહીં થાય છે, પણ ખબર નહીં રહેતી કે હવે થોડા દાડા જ છું એમ ખબર નહીં રહેતી. અને પોતાનું મુકામ જે છે, પોતાનો અર્થ છે, એનો વિચાર હજી આપણે કરતા નથી. આપણે બધાને કરવો જ જોઈએ કે મારો રહસ્ય શું છે, મારો અર્થ શું છે.
મારું સ્વરૂપ શું છે, મારે શાના માટે અહીંયા, મારે બસ એકલું બસ વિષય વ્યસન ને વેમ, ખાવું પીવું ને ભોગ ભોગવવાનું, ફેર પછી ઢોરા ઘોડી મરી જાવું, એમ જ નહીં. લગારે વિચાર ના કર્યો. આ આંખ છે ને, આપણી આંખ છે એ બધા જનાવરોને આંખો મળી, પક્ષીને આંખો મળી, પરંતુ આ આંખની અંદરમાં કંઈક વિશેષતા છે. આ આંખ જોઈ શકે છે અને સમજી જોવે બધાય, ઢોરું તાચી રહ્યું હોય, જોઈ રહ્યું હોય, પણ એને એમ ના ખબર પડે કે અહીંયા સંતો બેઠા છે ને અમે ભક્તો છે, આવું ના જોઈ શકે. તો એનાથી સાબિત થાય છે કે આ આંખ છે ને દર્શન કરવાની આંખ છે. પશુ પંખીના આંખ જેવી આંખ નથી આ. આ કોણ તમે જો સાંભળી શકે છે ને સમજી શકે છે કે શું કહેવા માંગે છે, હરિભજન કરી શકે છે, સત્સંગ સાંભળી શકે છે, કોઈ ગુરુનો ઉપદેશ લઈ શકે છે, આ કામ સમજી શકે છે. જો પેલાના કાન છે આવું ન સમજે, ઓભળે ખરા અને વર્તનમાં તમે કહો એમ કદી હેડે ખરા. તમે ઢોરને કહો, બળદ તો આપણા એવા હેડતા ને તો તમે જોવો તો સાહડો કાઢે, એટલે હાલ તો ટ્રેક્ટર વાળા ના કાઢી ગઈ, એવો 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 તમને ધોરી એવો સાહડો કાઢે એવું સમજે. પણ એને ખબર ના પડે કે હું કોણ છું, એને આ સમજણ ના પડે. આપણે સમજી શકીએ છીએ અને આપણે આપણી પ્રાપ્તિ કરી શકીએ છીએ. તમે જો આજે પણ તમે જો માણસ છે ને, આખી દુનિયા સુશોભિત શાનાથી લાગે છે. મકાનો, ઘર ઉપર્યા ઉપર માળ ને બિલ્ડિંગો ને બિલ્ડિંગો બોધી શકે છે, ચંદ્રમા ઉપર જઈ શકે છે. તમે જો બધું કરી શકે છે. આપણામાં શક્તિ છે હારી નથી એમ નહીં, કોઈને પ્રગટ કરી છે. આ બધા ભજન કરી શકે છે. જો આપણે નહીં કરી કહેતા એટલે આપણામાં એ શક્તિ છે ભજન કરવાની. હું આ આજે મહાપુરુષો આ બાબુરામજી મહારાજ સંતોની સેવા કરી શકે, આપણે એ કરી શકો છો. આપણામાં આ શક્તિ આપણે સમજ પ્રગટ નહીં કરી, આપણે સેવા કરી શકો. એટલે પેલા પછી કે તાર હવે ધરતીનો શેડો આવ્યો તે શું પ્રશ્નનો ઉકેલ ના કર્યો અને હુઈ ગયા કે તાર હુઈ જો હવે બધા શેડો આવી રહ્યો તાર શું કરવાનું, હવે દાડો ઉગે એક વાત, હુઈ ગયા બધા. હુઈ ગયા એટલે હવે ઊંઝામાં જેવી દશા આવે છે ઊંઘવામાં, આ ઊંઘવામાં ઊંઘમાં ઊંઘમાં 80 કે 60 વર્ષ કે 35 કે 40 વર્ષ ઊંઘમાં ઊંઘમાં જ શેમ જ ઊંઝા ને ફેર ઉઠ્યા ને ઉઠ્યા ને ફેર ઊંઝા, ઉઠ્યા ને ફેર ઊંઝા, ઉઠ્યા ને પછી ઊંઝા. એમાં ને એમાં આટલા વર જેને જેને જ્યાં એમાં ને એમાં જ્યાં કોઈ કર્યું ના, કશું એ નહીં. હવે લગ્ન કર્યા હોય ને તો હવે બાળ ગોપાળ ને બધું જ છું હોય ને તો એ મહત્વની બાબત નહીં, એ તો પશુ પંખી નહીં હોય છે. હા, એ તો તમે હવે માણસ હો એટલે થોડાક મજૂરી કરીને પૈસાનો વ્યવહાર વધારે કરો એટલે વિશેષતા થોડીક લાગે. બાકી મૂળ તો મહત્વ તો ભેળું થવાનું છે ને. કહો મંગુબેન ને મોગીલાલ ને બેન મળવાનું જ કોઈ મળે એ જ કે બીજું કોઈ શું વિશેષતા કરી? એ તો ઢોરોય મળે છે. હા, અને છતાંય તમે જોવો એ તો મળે છે અને બાળ ગોપાળ અને મોય મોય ને આપણો છોકરો તો હજી પગ ઉપર ઉભા નહીં થતો ને એને તો બેહને હોજે પાડી નોખી હોય ને હવાર તો આપણે લાગ આવે તો આપણે તો ઊંઝા હા હવારમાં જ હેડવા મોડતી હોય, બોલો ફરતી હોય આમ, બોલો તરત જ શક્તિ વાળા આવે, તરત તરત જ. આપણે વિચાર કરો, બધા હુઈ ગયા, જો ઊંઘવામાં રાજી. આલે તમે જો ચોક ચોક ભજન ભજન નો કોક દાડો આવે, બાબુરામજી મહારાજ ભજન સત્સંગ રાખે ને આમાં આપણે તો રાખે એમ સત નહીં, પણ હગવાલાના હિસાબથી કે કોક એમના વાયક આવ્યું એટલે હવે હરુપારનું બેહવું પડે કે આયા એટલે હવે શર્મા શર્મી એ બેહવા કે એમ બેહવા તો મળ્યું ને, ભાયકશાળી કે હવે આપણને બેહવા મળ્યું, ન કે આપણે તો ભજન ચો રાખે એમ. અને આમાં કદી બેહ ને તો આ તો આ સંતો બોલે ને એ તો આપણે જો હોભળવું છે, આપણું ને આપણું ચાલુ જ હોય છે કે હોય બેઠા છીએ ચાલુ ને ચાલુ હોય છે. એટલે ઊંઝા કરતા ભૂંડું જ છે. હુઈ ગયા બધા, હુઈ ગયા એટલે 4 વાગે બીજી વેલડ જ પરણીને આવતા હોય કે વળતા વળતા છે બીજા વેલડ. એટલે એક ભાઈ હતા નહીં, ઊંઘમાંય નહીં જાગમાંય નહીં. ઘણાને એવું હોય ઊંઘમાં બકતા નહીં હોતા, બકે હોય આમ કર્યું આમ કરું છું તેમ કરું છું ને અહીંયા ના સમજાય ને હોભળે એને ના સમજાય. આપણે બોલે આપણને નહીં સમજાતું કે સંતોન ના સમજાય કે ઘરવાળાને નહીં સમજાતું છે કે શું બોલે છે, શું અરજ છે, કેમ કે શીખવાડ્યું શીખવાડ્યું બોલે છે આપણે. આપણો એક શબ્દ આપણા અનુભવનો નહીં. આપણે બધું શીખવાડે શીખવાડે આ બાળપણથી આ બાળક જે છે હાલ અને કોઈ જાતનું ભોન નહીં. આપણે તમે શીખવાડશો ને એમ શીખે જાય કે અને મોમા કહેવાય, એને બાપા કહેવાય, અને કાકા કહેવાય, અને મમ્મી કહેવાય, અને પપ્પા કહેવાય, એનો અનુભવ નહીં. આપણે શીખવાડ્યું શીખવાડ્યું ઓભળ્યા ઓભળ્યું કહે છે, ઓભળ્યા ઓભળ્યું શીખવાડી શીખવાડે આમ વર્તન વર્તે જશે. એમાં ને એમાં સ્વયંનો અનુભવ નથી.
આ એક બંધન બોધ્યું છે, બંધન બોધે છે. ભાઈ બાપો એક બંધન છે, દીકરો દીકરી એક બંધન છે કે હું તમારા તમે મારા, આપણે એવું એક બંધન બોધ્યું છે. આ જગતની અંદરમાં બંધન બોધે જો વધારે ને વધારે વધારે ને વધારે જમ જમ સમય થાય ને એમાં બંધન બોધે જો એમ મોમાના ફેર દાદા થાય ને દાદાના નાના થાય ને નાના આગળ બંધન બધાએ જાય છે, છૂટાવાળા છૂટાય જાય વધારે ને વધારે. આપણા મને પરિવાર વધે છે, પણ આપણા આપણે હાચી નાચી ભેળા બધાએ જશે કે નહીં બધાએ જતા? આપણે બધાએ જ આ બંધન બંધાય જાય છે, અહીંયા બંધન છૂટે જાય છે. અહીંયા કે તું એ નહીં, તું એ નહીં. એટલે પેલા વાતો કરતા કરતા વેલડા વાળા આવતા હતા ને એ બધા વાતો કરતા કે વેવાઈ તો જબરા, શું ભાગ આલ્યો છે ને શું સેવા કરી છે ને કેટલી તો કરિયાવર. હમણાં તો હવે તો એલાર તો કે તિજોરી આલી, એલાર તો કે પલંગે આલ્યો છે, પંખો આલ્યો છે ને એલાર તો ફ્રીજે આલ્યું છે. બોલો, આવી વાતો કરતા હતા ને પેલો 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 ઊંઘમાં નહીં જાગમાં નહીં રહ્યો, હોભળી ગયો કે અલ્યા વિવાહ થઈ ગયા. હા ના, એટલે જાગો જાગો કે વિવાહ તો થઈ ગયા, પટી ગયું. એટલે પેલા બીજા જાજા એટલે આપણે તો ઊંઝા હતા જોડે થઈ ગયા છે, હેડો તાર કે વિવાહ થઈ ગયા હોય તો તાર આપણે તો બીજું શું કામ હતું? બોલો, આપણે આટલું ઓભળ્યું ને એની અંદરમાં કે અમારે બધું પટી ગયું, થઈ ગયું. આટલું આ ઓભળ્યું બીજાને અભળાયું એટલે આપણે કે થઈ ગયા બસ. નહીં, હકીકત વાસ્તવિકતા નહીં, આપ આત્મ સ્વરૂપ છો. એ ઓભળ્યું એ બધું એ બીજાનું છે, એ તમારું નહીં. એ વિવાહશાહી બીજાના હતા કે અભળાય કે આપણા આપણે આપણું વેલડું તો હોય અટકી પડ્યું છે. હા, આપણો વર પૈણ્યો નહીં, આપણો તો કુંવારો ને કુંવારો છે, આપણે તો મોડુઓ ભાલ્યો નહીં. આ તો બીજાનું ઓભળ્યું છે, બીજાના વિવાહ ઓભળ્યા. આ જગતની અંદરમાં હવ પેલા થઈ ગયા, રોમોપીર થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, નિરોધ થઈ ગયા, કબીર થઈ ગયા, ઢેકડા થઈ ગયા, બાબુરામજી થઈ ગયા, આ બધા થઈ ગયા. એ તો આમ એનું જ કે આપણા વિવાહ આપણો તો આપણે તો એમના એમ કે આપણે થોડું ઘણું આવ્યું કોઈ આપણે ફેરા ફર્યા એમ આપણો વર્તો કુમાર એમનો એમ છે કે એ તો એ ફર્યા કે એ થઈ ગયા, આપણું શું તે તો કે થઈ ગયા હોય તો હેડો તાર. હા તા એ બધા થઈ ગયા છે તો આપણે શું કેમ ભગત થવું એ છે? તાર નરસિંહ થઈ ગયા, મીર થઈ ગયા, બધા થઈ ગયા છે. એટલે પેલા કે હડો તાર એ થઈ ગયા હોય તો આપણે વિવાહ છે કે એટલે ભાઈ વેલડું હતું પાછું આવે કે પાછું આવ્યું ને ગોમ વસો વસ આવ્યું ને બૈયું દીકરીઓ હતી ને બધી ઉડી ઉડીને જોવા આવી દોડી દોડી કે દાદા દાદા બાપા બાપા કન્યા ચો છે કે કન્યા ચો છે, કન્યા બતાવો કે કન્યા વાળા ગોમ તો કે પહોંચ્યા જ નહીં.
કન્યા વાળું તો ભાલ્યું જ નહીં. બોલો, આ ચોથા પાછા હતા અહીંયા 84માં હતા ને વળી અહીંયા 84માં લ્યો બોલો, તે પહોંચ્યા જ નહીં ભગવાનના ધોમ. ગુરુના અહીંયા પહોંચ્યા જ નહીં, ભગવાનના અહીંયા પહોંચ્યા જ નહીં. આ તો મહાપુરુષે કહ્યું, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ ને ગોવિંદ દિયો બતાય. એના અહીંયા જો તો આપણને ખબર પડે કે ગોવિંદ દિયો. ગોવિંદ નો અર્થ ઇન્દ્રિયોથી પર જે રહ્યો એ આત્મા રહ્યો એ ગોવિંદ છે. સદગુરુ મહારાજની ઇન્દ્રિયોથી પર છે. તમે ઇન્દ્રિય કોણ તમારો છે, કોણ તમે નહીં. હાથ તમારો છે, હાથ તમે નહીં. નાક આપણું છે, આપણે નાક નહીં. મોઢું આપણું છે, મોઢું એ આપણે નહીં. પગે આપણા છે, પગે મોં નહીં. આ તમામે તમામ 14 14 ઇન્દ્રિયો એ આપણે નહીં અને આપણી નહીં, આ શરીરની છે. હાથ છે એ શરીરનો છે કે આત્માનો છે? પગ છે એ શરીરનો છે કે આત્માનો છે? નહીં કહેતા કે એને એક પગ ખોડો છે, એક હાથે બોડો છે, હા, એક આશે કોણો છે, એક ઓછી નહીં કહેતા. એ શરીરના છે. 14 14 ઇન્દ્રિયો શરીરની છે. હા, અને એને ઇન્દ્રિયો એટલે એને ગૌ નામ ઇન્દ્રિય થાય ને એનાથી પર જે છે આત્મા છે એ ગોવિંદ છે. એ ગુરુએ એને બતાયો. ગુરુ ગોવિંદો નો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ ને તો ગોવિંદ દિયો બતાય. જે આત્મા છે એને પ્રગટ કરી દીધો. તો એ બધું કહી શકે, એ બતાવી શકે. આપણા પાસે ભાઈ એની વસ્તુ છે જ નહીં. કોણને ઓળખા? આપણી ઓળખાણ શેની છે? કોણની છે કે આત્માની? હાથની ઓળખાણ છે કે આત્માની છે? હવે આજે આત્માના ઘેર આપણે જ્યાં જ નહીં. આ તો કન્યા ચોથી બતાવશે કે બેટા આજે કન્યા આવી લાયા અમે, એ જ્યાં જ નહીં તો આત્માના ઘેર જ્યાં જ નહીં. એટલે મહાપુરુષે કીધું છે, જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ઓળખાણી. સંતોભાઈ જાવું છે નિર્વાણી, આ એ ઘેર જવાનું. તમે અહીંયા જો એટલે કન્યાનો એ ફેરો તમારો પૂરો, તમે બતાવી શકશો કે મને આત્મા કહેવાય, આ પ્રગટ કહેવાય. અને એ કન્યા ઘેર લઈને આયા તો વાત બરોબર છે, નકે તમારો ફેરો વેલડો જોડેલા બળદિયા બધું બધું માથે પડ્યું બધું. માટે આપણે માથે મજૂરી ના પડે, આ જન્મારો માથે ના પડે ને એના માટે આ ભજન છે. કોઈ એવા તત્વ પિતા કે કોઈ એવા સદગુરુ આપણા ઘેરે આવી જાય, એના ઘેર આ આજુ પડી જાતા પેલા પેલા પહોંચી જવાનું છે.